હું Harsukhlal Makwana, copper elegance society Girganga પરિવાર ટ્રસ્ટ જે એને અભિયાન ચલાવ્યું છે પાણી બચાવવા માટેનું, એની અંદર કોપર એલિગન્સ સોસાયટી અને લુણાગરિયા પરિવાર અથવા બાબુલાઈમ ચુનાના તરફથી ઓળખાય છે, એને ના સહયોગથી અમે કોપર એલિગન્સ સરોવર બનાવ્યું છે. તો પહેલા તો કોપર એલિગન્સ સરોવર બન્યું એ પહેલા ત્યાં માત્ર હોકરો જ હતો અને ગંદકી, માણસો બધા છે ને ટ્રેક્ટરને તે કચરો બધો ઠલવી જતા હતા. પરંતુ આ દિલીપભાઈ સખિયાના માર્ગદર્શન નીચે અમે અહીંયા મિટિંગ કરી કોપર એલિગન્સમાં, દરેક કોપર એલિગન્સના સભ્યોને એના માટે જાણ કરી અને બધાએ યથાયોગ્ય ફાળો આપ્યો. એમાં ખાસ કરીને બાબુલાઈમ લિમિટેડ કંપનીના લુણાગરિયા પરિવાર તરફથી અને કોપર એલિગન્સના સભ્યો તરફથી ઘણો બધો ફાળો મળ્યો અમને. એ ફાળામાં લોકભાગીદારીથી કોપર એલિગન્સ સરોવર બનાવ્યું અને એ જે વરસાદનું પાણી છે એ પાણી જમીનની અંદર ઉતરે અને જમીનનું તળ ઊંચું આવે, ગીરગંગા પરિવાર ટ્રસ્ટનો હેતુ છે. આ વિસ્તારમાં પાણી લગભગ પંદરસો થી બે હજાર ફૂટે છે, પણ જેમ જેમ વરસાદનું પાણી જમીનમાં ઉતરશે એમ તેમ પાણી એનું તળ ઊંચું આવશે અને આજુબાજુના સોસાયટીઓને, અમારી કોપર એલિગન્સને ઘણો બધો ફાયદો થશે. તો આ પાણીનું જેટલું બચત કરશું, એ અમૃત જેવું પાણી જમીનમાં ઉતારશું એટલું આપણને ફાયદો થશે, ભવિષ્યની પેઢીને ફાયદો થશે. જો એક વર્ષનું પાણીનું જે મગાવીએ છીએ આપણે, એનો ખર્ચ આવા નાના નાના તળાવો ચેકડેમમાં બનાવવામાં આપણે વાપરીએ તો એ જિંદગીભરનું આપણું સંભાળું રહી જાય, પાણીની બચત થાય અને આર્થિક રીતે પણ બચત થાય. તો સૌ દરેક સોસાયટી જો આ રીતે પોતપોતાની રીતે યથાયોગ્ય ફાળો આપે તો આવા નવા ઘણા બધા ચેકડેમ પણ બનાવી શકાય અને પાણીના તળ ઊંચા લાવી શકાય અને સમાજને પણ આપણે ફાયદો થાય. હવે આ કોપર એલિગન્સ સરોવર અને લાખાણી સરોવરના હિસાબે આ સુવર્ણભૂમિ, આ કોપર એલિગન્સ, બાજુમાં સાંકેત, એવી ઘણી બધી સોસાયટીઓ છે. આજુબાજુના ઘણા બધા વિસ્તારને પાણીનો ફાયદો થશે. મોટે ભાગે અમારે નવેમ્બરથી ડિસેમ્બરમાં જ પાણીનો પ્રશ્ન ઊભો થાય એટલે ટેન્કર મંગાવવાનું ચાલુ થાય. લગભગ અમારે એકસો ચોવીસ કુટુંબો છે, ત્રણ ટાવર છે અમે, તો લગભગ પાંચ થી છ લાખ રૂપિયા વર્ષનું પાણી અમે મગાવવું પડે છે, બરોબર? તો આ જો આ તળાવ ભરાશે અને એની હિસાબે પાણી જમીનમાં ઉતરશે અને એનો ફાયદો અમને થશે. લુણાગરિયા પરિવાર તરફથી તો યથાયોગ્ય ફાળો મળ્યો જ છે, અમારા કોપર એલિગન્સના સભ્યો તરફથી મળ્યો છે. હવે આજુબાજુના સોસાયટીઓને પણ અમે આ બાબતનું ખાસ ભાર દેશું કે આ એક તળાવ કે બે તળાવ થતા ઘણો બધો ફાયદો થયો છે, તો આવા હજી બે ચાર તળાવ જો આ લાઈનમાં થાય અથવા તો બીજી જગ્યાએ કોઈ પણ જગ્યાએ થાય તો જમીનમાં પાણી ઉતરે તો અમે હજી લોકભાગીદારીથી આ પ્રકારે કરવા માટે તૈયાર છીએ.